સોનગઢ ખાતે શ્રી ગજાનંદ ગણપતિ દાદાના મંદિરે આઠમા પાટોત્સવની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. સાથે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સોનગઢના આહવા રોડ ઉપર આવેલ પૌરાણિક શ્રી ગણપતિ દાદાના મંદિરે આઠમા પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સોનગઢની સર્વ સનાતન ધર્મ પર પ્રેમી જનતા અને આગેવાનો, વેપારીઓ, અગ્રગણ્ય વ્યક્તિઓએ સમૂહમાં ભાગ લીધો હતો અને પોતપોતાની શક્તિ ભક્તિ પ્રમાણે સેવા, સાધના, સત્સંગની, ધર્મની ધાર્મિક પ્રવૃત્તિને વેગ આપવાનો પ્રયત્ન કર્યો હતો. એ જ પ્રકારે સોનગઢમાં તારીખ ત્રીજી એપ્રિલના રોજ નંદનવન સોસાયટીમાં નંદેશ્વર મહાદેવ મંદિરની પાટોત્સવની ઉજવણી નિમિત્તે સવારે દસ વાગે હવન પૂજાનું આયોજન અને સાંજે સાત વાગે આરતી કરીને પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો ભક્તજનોએ લાભ લીધો હતો.
ગણપતિ વિઘ્નહર્તા ગજાનન ગણેશ મંદિરે આ આ વખતે આઠમો પાટો ઉત્સવ મનાવવામાં આવ્યો છે. ખૂબ નગર મોટી સંખ્યામાં નગરના ભાવિક ભક્તોએ આના અંદર પ્રસાદીનો લાભ લીધો છે. સવારે ગણપતિ બાપ્પાનો અહીં હવન કરવામાં આવ્યું છે, બે ચાર જોડા બેસીને. ત્યાર પછી ભોજન પ્રસાદી વ્યવસ્થા કરવામાં આવી હતી. નગરના સહયોગથી પાછલા સાત વર્ષથી ખૂબ મોટી સંખ્યામાં નગરના ભાવિક ભક્તો આ ભંડારા માટે સહયોગ કરે છે અને સૌ ભાવિક ભક્તો ખૂબ આનંદ અને પ્રસન્નતાથી ભગવાનના આશીર્વાદ લઈ ભંડારાનો આનંદ માણે છે.
આ પ્રસંગે આપ કોનો કોનો આભાર વ્યક્ત કરશો?
આ પ્રસંગે હું કસા સોનગઢ કસાર એસોસિએશન, શાક શાકભાજી મિત્ર મંડળ, કરિયાણા સોનગઢના નાના મોટા કરિયાણાના વેપારી, લારી ગલ્લાવાળા અને તમામ નાના મોટા નાના મોટા વેપારીઓ અમને ફૂલની ફૂલની પાંખડીનો સહયોગ કરીને આ ભંડારાનું આયોજન કરવા માટે ખૂબ મોટો સહયોગ કરે છે.